મિત્રો, તમે આજકાલ ન્યૂઝમાં ટેરિફ શબ્દ ઘણી વાર સાંભળ્યો છે, પરંતુ એ શું હોય છે, એનાથી આપણા દેશને શું ફરક પડે, એ બધી જ વિગત હું તમને એક સિમ્પલ ઉદાહરણથી સમજાવી દઉં. માની લો કે તમારો કપડાનો વ્યવસાય છે અને તમે અમેરિકાને 100 રૂપિયાનો શર્ટ એક્સપોર્ટ કરો છો અને અમેરિકન સરકાર એ શર્ટ ઉપર 10% ટેરિફ લગાડે છે, તો અમેરિકામાં તમારા શર્ટની કિંમત થઈ જશે 110 રૂપિયા. પરંતુ જો એવો જ શર્ટ અમેરિકાના લોકલ માર્કેટમાં 105 રૂપિયાનો મળતો હોય તો પછી તમારો શર્ટ લેવા કોણ આવશે? ટેરિફ એક ઇમ્પોર્ટ ટેક્સ હોય છે, જે એક દેશ બીજા દેશથી આવતા માલ સામાન પર લગાવે છે, જેથી કરીને જે તે દેશ પોતાના દેશની લોકલ પ્રોડક્ટને માર્કેટમાં કોમ્પિટિશનથી બચાવી શકે અને સરકારને આવક થાય. એટલે જો અમેરિકા ભારત પર વધારે ટેરિફ લગાવે છે તો તેનો મતલબ એ થાય છે કે ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે, એની માર્કેટમાં ડિમાન્ડ ઓછી થશે, ડિમાન્ડ ઓછી થશે એટલે એક્સપોર્ટ ઓછું થઈ જશે, એક્સપોર્ટ ઓછું થઈ જશે એટલે પ્રોડક્શન ધીમું થઈ જશે અને પ્રોડક્શન ધીમું થઈ જશે એટલે તેની સીધી અસર નોકરી અને GDP ઉપર પડશે. તો કંઈક આવી રીતે એક ટેરિફ દેશની GDP ઉપર ગંભીર અસર કરી શકે છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.